ગીતાબા રાજેન્દ્રસિંહ જાડેજા. અને અમારે તમને એ જણાવવાનું છે કે તમે આ બધું અમારા એરિયામાંથી ને આ ઘટના ઘટી છે મોટી અમારે. ઈ આવી નાની મોટી ઘટના તો અમારે ઘટતી જ હતી.
તમે વચ્ચે ન બે.
નાની મોટી ઘટના ઘટતી હતી, અમે કોઈને કહેતા નતા અને અમે અમારી રીતે બધું કરી લેતા હતા. આ મોટી અવળી ઘટના ઘટી છે કે જાનહાની અમારા માણસોની આ વસ્તુની થઈ ગઈ છે, પણ અમારા માણસોની જાનહાની ફૂલ થઈ જતા. અમારે લાઇટ જીવતી લાઇટ હોત ને તો પણ એ તો માતાજીની દયા છે કે કાંઈ ન પણ થયું. અત્યારે અમારે તમને એ જ કેવું છે કે તમે પેલા તો એ ફૂલ દારૂ ફૂલ પીધેલો હતો, દારૂ એકદમ પીધેલો હતો, નશામાં ફૂલ હતો એ. અને ડમ્ફર વાળાની નથી આગળની નંબર પ્લેટ કે નથી પાછળની. એના સંબંધી કોઈક થાર લઈને અહીંયા આવ્યા છે ને એમાં એ નંબર પ્લેટ નથી. એ થાર વાળા ભાઈ આગળ નંબર પ્લેટ નથી. એ બધું એમ હાલે છે એનું. અને પેલા તો તમે દારૂના જ બંધ કરાવો. અમને જેટલા આડા છે ને એટલા અમે તમને વિનંતી કરી છે કે તમે દેશી દારૂ બંધ કરાવો.
બેન, આ સાંકડી ગલીમાં ડમ્ફર આ ચાલક ઘૂસ્યો છે, શું કહેશો તેને લઈને?
ઈ એટલે અમારું તમને એ જ કહેવાનું છે કે આમાં ન ઘૂસવું જોઈએ, તમે બધા બંધ કરાવો. અને બેફામ હાલે છે વાહનો ભાઈ. આમાં અમે કેટલાય એને નાના મોટા વારી છે તો અમને ઈ એમ ગાંઠ ખરાબ બોલે છે.
દારૂના અડ્ડા ક્યાં આવે?
દારૂના આડા અહીંયા દારૂ પર જ છે, કેટલાય છે. અમે તો તમને એ જ કહે છે કે તમે બંધ કરાવો પેલા ઈ. દારૂ પીને કેટલા આવે છે, ખરાબ કપડા પહેર્યા હોય છે, એમનેમ હોય છે ઈ. અને અહીંયા અમારા નાની બાળાઓની ગરબી હમણાં હતી ને ત્યારે દારૂ પીને પીધેલી હાલતમાં એક આવીને છોકરીઓ વચ્ચે પડી ગયો હતો. છોકરીઓ અમારી નાની છોકરીઓ બધી બી ગઈ હતી, રોવા માંડી હતી બિચારીઓ. અને પછી અમે એને તેને મારીને આગળ કાઢ્યું હતું ત્યારે.
હવે આ જે અકસ્માત છે ને એ પેલો નથી, આની પેલાના 3-4 બનાવ એવા જે ગંભીર ગુના કે જેને જાનથી મારી નાખવાની કોશિશ કરી હોય, આ બધી વસ્તુનું મૂળ એક જ છે, નશો. પાછળ જે કેફી પદાર્થ વેચવા માટેના જે અડ્ડા બનાવ્યા છે ત્યાં કોઈ પણ વસ્તુ લેવા જવા માટેની જે તે વ્યક્તિ હોય નશામાં જ હોય છે. આ ડમ્પરનો ડ્રાઈવર પોતે નશામાં હતો, માલિકને ખબર નહોતી ને ડમ્પર લઈને નીકળી ગયો છે, બરોબર. જેના હિસાબે એને વીજળીના 3-4 પોલ અને કદાચ આ જીવતો વાયર હોત તો અહીંયા જે મંદિરની બાજુમાં નાના બાળકો 50થી 100 બાળકો પ્રસાદી લેવા માટે પર ડે બેસે છે અને જે તે પ્રસાદી વિતરણ કરવાવાળા આજ કોઈ આવ્યા નહોતા અને પીજીવીસીએલ વાળાએ એનું જે રિપેરિંગ કામ ચાલુ હતું એના હિસાબે લાઇટે બંધ હતી. કદાચ આ બધી વસ્તુ ન થઈ હોત, નોરતા છે તો માતાજી ક્યાંક તો દયા રાખે ને.
આ ખાસ તો જે આ ઘટના બની છે ત્યારે કોઈ જાનહાની થઈ છે કે શું?
અત્યારે માતાજીની દયાથી કોઈ પણ પ્રકારની જાનહાની નથી થઈ, પણ એમાં કોઈ તંત્રનો સપોર્ટ નથી, એની ઘોર બેદરકારી છે. આ આંકડો બહુ મોટો હોત.
ખાસ તો વાત કરીએ દારૂની કે દારૂને જે અવારનવાર જે ઝડપાતું હોય છે અને ખાસ આ વિસ્તારની વાત કરીએ તો અહીંયા અત્યારે કેવો માહોલ?
આ વિસ્તારની અંદર 20 વર્ષથી આ સતત દારૂ, એક ટાઈમ એવો નથી કે ક્યારેય બંધ થયો.
અને વાત
માણસો બદલે છે, અધિકારી બદલે છે. હું કોઈ ઉપર આક્ષેપ નથી કરતો. જે અમારી તકલીફ છે, જે અમારી પ્રોબ્લેમ છે, મીડિયા મારફત હું તો સીપી સાહેબને નિવેદન આપું છું અને અધિકારીને કહું છું કે તમારો વિસ્તાર છે, ક્યારેક તમે પેટ્રોલિંગ કરો, તમે થોડુંક ધ્યાન આપો, તમે જોવો. તમારા સુધી કોઈ પણ પ્રકારની ફરિયાદ પહોંચતી નથી.
હા, કેટલા વર્ષથી દારૂ વેચાતો?
20 વર્ષ થયા.
ખાસ તો
આજે
કોઈને રજૂઆત કરી હતી?
સાહેબ, ફાઇલના ઢગલા થઈ જાય ને એટલી રજૂઆત થઈ છે મીડિયા મારફત. મીડિયા મારફત અમારી 3 થી 4 ફરિયાદ તો મીડિયા મારફત છે.
ખાસ ગાડીના માલિક છે, એના ભાઈબંધ જે આવ્યા છે ને એને પણ કેવું છે કે જે ડ્રાઈવર છે એ અહીંયા દારૂ પીવા માટે થઈને ટ્રક લઈને આવ્યો હતો, ત્યારે આ વિસ્તાર સાંકડો છે, ત્યારે એને લઈને શું કહેશો?
ઓકે.
પણ એ મૂળ વ્યક્તિ, જે હું તમને વાત કહેવા માંગુ છું કે નશામાં હોય તો એના ઘર ઉપર ચડાવી દે ને. જે વ્યક્તિ ભાનમાં જ નથી તો એને ક્યાંથી ખ્યાલ આવશે કે હારું હું ખરાબ હું? મૂળ જે તકલીફ છે, હવે આ તો ડમ્પર હતું, આની જગ્યાએ તમે એને બીજું કોઈ વાહન આપો તો એ જે વ્યક્તિ ભાનમાં જ નથી તો મૂળ જે તકલીફ છે એ તો નશાની છે ને. નોર્મલ વ્યક્તિ હોત કદાચ બાય ચાન્સ અહીંયા કદાચ કન્સ્ટ્રક્શનનું કામ ચાલુ હોય ને મોટું વાહન આવે તો પોતાની પૂરેપૂરી ધ્યાન રાખે ને, જવાબદારીથી વાહન આવે, બરોબર?
ઓકે.
એટલે અમને કોઈ એવો વિરોધ નથી, જે તકલીફ છે એ આ છે.
ઓકે.